હાલો, બધું લઈ લીધું, ભાજી, ધાણા, લસણ અને ડુંગળી. હે આપણે નાખી દઈએ ઓરો.
તું તો કાલે ખિસકાતો હતો કે દવાખાને લેટ જાતી.
હા, તો લીલાડા વાળો ધોરિયો કાંઈ આવે જાય, ત્યાંથી પછી જાય અહીં ત્રાહીયો. એ થોડું ઘણું આવે.
અરે જો જાય.
હાથી ઓરે કે તું ઓરમાં હોય ત્યાં નહીં, આ બધા ફાટે તો કે.
ન તોય મણી બીક લાગે.
સીતારામ બધાયને, ગુડ મોર્નિંગ. વાગે ગા હટાણે સાડા હાથ ને આજ છે ને ટાઈટ ને પવન હે ટાઢો બોર જીવો હે ને ભૂર વળે ગો સો વાગ્યાનો સવારનો ને સૂરજ ભગવાન જો ધીરે ધીરે રૂપોરે નીકળતા આવે. વાહિંદા થેગા, ભેં દોવાઈ ગઈ, ત્રેનીના ખીલા ફેરવા ને માંડવિયાની નીણ કરીને ઓલી મા દીકરી ધારિયામાં છે ને ચીકુડીને જો જે પીવરાવાનું બાકી છે ને તે રાયડું નાખે ને ધોરીડા એના રૂમમાં હે ને બાપા એ કરી ઘઉંમાં મોટર ચાલુ કરી. સાડા પાંચ વાગે ફૂલ લાઇટ આવે જાય ને, સાડા પાંચ વાગે જ લગભગ કરી હે. છ વાગે ઉઠી તારતા મોટર ચાલુ હતી. ને આ શિયાળે સ્પેશિયલ શરદીનો માહોલ થઈ ગયો મને, થોડોક હાથ ભારી ભારી થઈ ગયો, ઉધરસતા કેદું કેદું મહિનો દીથિયાની ધા. હા હું પણ ટૂંકમાં નોર્મલ આવે, એટલી બધી ખાસ નથી આવતી, એટલે હું કંઈ ધ્યાન નથી દેતી. સવાર હાંજ આવે ટૂંકમાં ટાઢી ઘડીની. ને આજ છે ને સવારની શરદીનો માહોલ થઈ ગયો. હાલો, એવું છે ને શીકુડીને પીવરાવેલા દૂધ રાણી કે બિસાડી ટાણું થાય ને એટલે એવું બાંબોડા નાખે, દસ પંદર મિનિટ મોડું થાય તો એ બે ગઈ. હે રાયડો નાખે નાખે ને બે ગઈ હતી ને. પીવું દૂધ? પીવું દૂધ? પીવું? હજે હું લઈને ને આવી ગાંડી, હું તો તારો વીડિયો બનાવવા આવી હો. આગળ લેતી આવે જરી ઘડીક વાર, ઘડીક વર ખાતી ભૂખી થા ને એ હે ને ફૂલ ખાતા શીખે ગઈ, પણ ખવડાવવું પડે. કારા ગોરે પાહેરું પડે જાય ને તો પાંદડા હું હેઠા મૂકે ને તો ખાઈ જાય, નકર પછી એને મોંમાં દેવું. ખાવ ના આવે તે એકલી એકલી ફૂસ ફૂસ કરો. બસ બસ, હાલો આવે ગઈ. આગળ દોઢ બે મિનિટમાં તા ખબડાકા બોલાવી દઈએ.
રામ રામ સીતારામ બધા એને. હાલો તો એ દવા છાંટવાનું કામ ચાલુ કરી દઈએ.
ધંધો ખુલ્યો જોરદાર એમ, કંઈ ઘટે નહીં. પાણી હાલે, દવા છાંટવાની છે. બેરાલે કામ મૂકી દીધું, એ કામ મૂકી દીધું. પછી એક લાઈનનો કટકો લઈ બે બેરલું ભરવાના છે. પછી આપણા ઘઉંમાં દવા છાંટી દઈએ હાઈ ક્લાસ ખડની. પારા ઢક થઈ ગયા ને આ હમણાં કઈ કા જો બે દીમાં તો ઓરવાઈ જાય હાઈ ક્લાસ. મોટર આવડી બુકાટી મારે. જો બાપા આવે લાઈન લઈને. હા, એટલે હાંઠી હે ને ન હરી ગયું કેટલું સારું. એવા પાસે તપ લાગે ને ઓલી કોરની ભાગ આખો હરગાવ નાખ્યો હતો. સાડા પાંચ વાગે ચાલુ કરી પાંસઠ પૂગે ગયા. જોયું, ધોળ્યું જાય પાણી, કાંઈ ઘટે નહીં. ને ધોરિયો કરી નાખ્યો હોય નવો આપણી, એટલે કંઈ ઉપાધિ ને. ને બાપા પાણી વારે હટાણે હાલે ને બેરલ ભરલી હાલે.
ભરવાનું બેરલ કે ક્યારે ભરાય તાર કે વાર છે કે આગળ જ ભર લેવા?
તે આ ક્યારો ભરાઈ જવા દ્યો.
ક્યારે વીસ મિનિટ ભરે.
હા, તે ભરાઈ જવા દ્યો. હું ઓલો દ્રાવણ બનાવ નાખ.
તો સાડા આઠ વાગે ગયા ને ઘરનું કામકાજ બધું થેગું ઝીણા મોટું. માગા અહીં હેઠે ઘૂમરો મારવા, ઘઉંમાં ઓરવણું હાલે ને અમારે ઘઉંમાં દવા છાંટવાની છે. રેમી વાત કરીએ હે તો પપના હે ને તપાસ કરવા ગયા. એક તો અમારો હે પપ, એક પપ લેવા ગયો હોય તો બધે, પણ અમુક પપમાં ચાર્જિંગ હોય, અમુક દવા છાંટતા હોય. મેં એને હાંજી કીધું કે તું ફોન કર લે કે ચાર્જિંગમાં મૂકી દે, તો કે જડે જાય જડે જાય. એ તપાસ કરે ને આણી હે ને બધા મસ્ત નાસ્તો પાણી કરી લીધા આ ત્રણેય. ને ધોરેડા હે ને નાના હે હજે, ધોરેડા ને બિસાડા ને કઈ નક્કી જ ન હોય. મારા હાથમાં હોય ને તો ટાણે કામ થઈ જાય, અભિમાનની વાત ને આ તો જસ્ટ વાત કરે. બાપાનું ને રામનું નક્કી જ ન હોય કઈ. એનું કામ કરતા હોય ને પછી ઢોર બોર ને ભૂલે જવાનું, એનું કરતા હોય એ જ કરે. જો ગોપી કેવી હે ડાઈ, તડકે જ ઉભે લાંબા તે વાંય તડકો આવે, વાં હેઠી ઉગતો યાં સુધી ન પૂગે જાતો કુંડા સુધી. તીનું આ તીનું મારી તીનુડી કહે કે મને તો હા ભૂલે જ ગઈ, ચીકોડી આવી હતી ને ભૂલે ને જ ગયો ને ગાંડી. પણ તું એ મોટી લાગે, ઓલી ઝીણકી હે ને તે, નકર તું ઝીણકી હતી, એ તારાથી હાવ ઝીણકી કાવે ગઈ તે તું મોટી બધી લાગે. જીથરી અને હે ને એક દી ધમારવા ઠાવ કાંઠી બધાય હિયારો બેઠો તે તું બિસાડાની સાટય નથી કરતી હું પાણીની. આખો દી તા એ પાણી પીતા ને તે કે આ ત્રણની તા હાઈજી ખીલા ફેરવા ને તાર પીએ દી આથ મેં. તાર પછી ટાઈટ વળે ગઈ હતી, હું સાટ ન કરે ને કદાચ સાટ કરીએ તો એ ઉપર ઉપર પાણી નાખીએ ધમારા ઈ તા નો ઈણે તે હે ને બઘો થઈ ગયો જરિયો આણી.
કાલે પ્રમણે દી હે ને રૂપારા મોટર ચાલુ કરે ને તમારે નાખી ગરમ પાણી હોય ને આવે તા ખરી, પણ પંપ લઈને આવતો હોય કે નહીં આવતો એ ખબર નથી. ને હું હવારી કહેતી હતી ને કે ટાઢ નેતા હા નીકળો પવન જ છે ઈ, પણ રે રહીને ટાઢ લાગી ને મને ઉઠી તારે એ થતું હતું કે હું ટાઢ જ ને બાપો કહેતા હતા કે આજ તો હાવી કે ટાઢ વહી ગઈ કે. ને અટાણે રહી રહીને ટાઢ ચડી હતી. જો મેં હે ને મોજા ઠપ કર્યા, નકર આજ નહોતા પહેર્યા નહોતા પહેર્યા કાયમ પહેર્યા, પણ આજ ઉઠી તારે એટલે ટાઢ જ નહોતી લાગતી. પટાણે રહી રહી નહીં થયું કે ના ના ટાઢ છે ના. જો બાસકા હે ને ધોવે ને અટાણે બધા હુકવે નાખ્યા ને બકાલું નો દેખાડા એવું બને કઈ કોઈ દી. આ પાણી જાતું હતું ને તે જો આ હે ને ઓલું આડું કરી દીધું, નકર પછી પાણી વધે જાય તો ભાજીને હે ને બરે જાય. ને આજ આપણે સરસ મજાનો ઓળો બનાવવાનો હે, તો આપણી લીલી ડુંગળી થઈ ગઈ, લીલું લહણ થઈ ગયું, લીલા ધાણા થઈ ગયા ને લીલી ભાજી થઈ ગઈ. તો ભાજીવાળો ઓળો કરવાનો છે આજ. ડુંગળી, ભાજી, ટમેટું, લહણ બધુંય નાખ્યું થોડું થોડું. ને એક કોમેન્ટ આવી હતી કે રીંગણીમાં વાની છાંટવાથી કાં ફાયદો થાય. મેં જવાબ તો દીધો તો, પણ તોય વિડીયામાં કહેતા કોઈને પણ ખબર ન હોય તો કે હેને રોગ ન આવે ટૂંકમાં, ને જીવાય તોય ને જીવાય તો મરે જાય ને રોગ ન આવે એ કહે બધાય. પણ રોગતા જો આમાં હે ને પાંદડા જરિયા એવું કે ઠાવકી એવી ટાઢું પડે ને રીંગણા આવે ને તો થાય. જો ફૂલ તાર ઉપર ઉઘડે. એક દી હે ને આમાં બે રીંગણા હતા, મેં પેલા તમને દેખાય ને તો હોપારી જેવડા ભાઈ હે ને એવડા એવડા થઈ ગયા હતા, હાવ હળેગલ કાંઈ હાજુ નહોતું. મેં હે ને જો આમાં કાંક તોડે ને કાલે કા પ્રમાણે દીસ ઘા કરી દીધો. જો ઠાલો આવ્યો એ હળિયું કાઠી અટાણમાં કેવું તો કરે ને નાથીનું. તો અટાણે હાલે બેરલું ભરવાનું કામકાજની પપ હે ને જડે ગઈ વાહ હે ને મૂકે ને આવ્યો મણે કે ઠાલો આવ્યો. થઈ ગઈ છે બંધ મોટર. કેટલા હલાડિયામાં હોય. હાલો હાંધા દવણા કરવાના છે, હાંધા નાખે બેરલું ભરવાના હે. મારે આ ઊભવાનું હે મોટર ચાલુ બંધ કરવા હાટું. ને જો આ ખજૂરી ઉગે ગઈ, વા ઓલું કામ કહેવાય રાવણો, રાવણો ઉગે ગો. ને મા વાહે હાથ દઈને ફેરે એ કેરું ગોતવો જાય. અટાણ મહી ન ખવાય, શરદી થાય.
તો હાલો અમારે હે ને બાપાને પીવો તો સા, પછી મી મૂકી દીધો બધાય હાટું, તો ઘૂંટડો ભર લઈને તો પછી દસ વાગ્યાની ઉપાધિની, પછી બપોર સુધી દવા છાંટ્યા કરીએ.
તો બે એક એક પંપ છાંટી લીધો, નિહાલ કરી દીધા.
સાત આઠ વાગ્યાની વાત છે, પણ ઘેર રાણા ટાણા રાણા ટાણા પણ ઈ જ કાં કે રાણા ટાણા રાણા ટાણા ઓયલું કરવું ઓયલું કરવું.
પણ કામ કેટલા હોય નથી કામ, એક દવા છાંટવા સિવાય કામ હોય બીજું. એક તો બેરલું આ હારે ને પુગાડ્યા, વાતે હાથા નાખ્યા, પછી મોટર ચાલુ કરી, નીણ પૂરો કર્યો.
આ શિયાળો હે તે વાંધો ન આવે, તડકો તો ન થાય. બાર એક વાગ્યા સુધી સાટીએ તો ઉપાધિ ન રહે. ઉનાળો હોય તો ઉપાધિ થાય કે આગળ દસ થાય તો તડકો ધૂમી કાર થઈ જાય.
હા.
સાડા દસ વાગે ગા મેં હે ને સાઈટા ત્રણ પપ સાઈટા ને ચોથો પપ ભરે ને મૂક્યો તો તો જો લો એક પપ બાજુમાંથી લેવાનો, એમાં ચાર્જિંગ ખાલી થઈ ગયું. બે પપ સાઈટા હતા, આ બીજો પપ લઈ આવ્યા, એનો શેડો શેડો હલે જાય તે હાલતો ને. તો હું હે ને ફોરે પૈકી ઘેર નીકળા એકલા જિંદાબાદ સાટો. તો હેવ કામ થાય પપ વગરનું તો, નકા આગળ બાર થાત ને તો બે સાટે લીધે. હેવ આખો દી એકલો સાટા કરી. હાજી કીધું મેં ત્રણ ફેરે ફોન કર, કોકને ફોન કર કે પપ્પુ તૈયાર રાખે ચાર્જિંગમાં મૂકી દે, કેવું ન કરે પછી ભોગવે, કામ કરવું. તો હાલો મસ્ત આજે ઓરો બનાવવાનો હે તાકાતવાળો. મને કીધું તું કે રીંગણું એક હેકે નાખજો, મોટું હોય તો ઝીણકું હોય તો બે હેકજો. ઢોરની નીણ પૂરો કરી દે, તો મારે ઘણું કામ હોય કે એમ નવરી ન હોય. હાલો તો એવું હે ને ભાજી, લહણ, ધાણા ને ડુંગળી ત્રણે ત્રણ લેલા. આપણી પરવા ભાજીવાળો ઓરો ઘણી વખત કર્યો હતો, વિડીયો બનાવ્યો હતો, પણ થોડી નાખવાની, વધારે નહીં નાખવાની, નકર પછી રીંગણાને ભાજીને શાક જેવું થઈ જાય, ઓરા જેવું ન લાગે. ભાજી હે ને એક કલાક થઈ ગઈ, પછી જો વાહ લગે ફૂટતી આવે, કમરા કમરા તોડે લઈએ ને તો પાછી વાહ લગો ફૂટે. તો એટલી મેથી આપણે નાખવાની છે ઓરામાં, સોરી મેથી ને સુકાઈ ગયેલો એને મેથી કહેવાય અને ભાજી કહેવાય. હવે વારો આવ્યો ધાણાનો. ધાણા છે ને રૂપારા કાયમ વધે. હાલો બધું લઈ લીધું, ભાજી, ધાણા, લસણ અને ડુંગળી. ડુંગળીને સોટલા છે ને અને ઉખાડી નાખ્યા, કેવી મસ્ત હે લીલી લીલી.
આપણે બજારમાંથી લેવીએ ને એ આવી ડુંગળી ન હોય. આ ઉપલા હે ને ખાલી એટલે એટલે મોય કાં જાય, બાકી પાંદડા તો હાવ સુકાઈ ગયેલો હોય, વાહી પડી હોય ને. આ હે આપણી તાજે તાજી મસ્ત. હાલો તો ઓરાનો સામાન બધો થઈ ગયો કમ્પ્લીટ, પણ ઓરો માઈ રીંગણું એક જ શેક્યો એટલો જ નીકળ્યો. હાલ હે બીજું ઝીણા મોટી મરી મસાલા નાખી દઈશું.
એ હા, ઈ વધારે નાખ દી છે ને લીલોતરી.
અહીંયા છે ટમેટું ને આ વાટકો ભર્યો ડુંગળી ને લસણ ને ભાજી ને ધાણા ને ને
એ રીંગણું ગોયતા તા એવડું બધું તું રૂપારું મોટું બધું.
ઓરો ન નીકળે ને.
હા, એ ઘરનું બધું છે, નાખે છે ને વધારે ડુંગળી લહણ.
અને અહીંયા હાલે છે મસ્ત બાજરાના રોટલા.
હા, બાજરાના રોટલા ઘઉંના ને બાજરાના ને. જો ઘરના
બાપો હે ને અટાણે ઘઉંની રોટી ખાય, અમે બધા બાજરાના ખાઈએ.
બાજરાના ખાઈએ તે ઘરે ના ખાઈએ.
અને માઈ મણી શરદી ચોટાડી.
એ મારે આજ મોરી પડે ગઈ.
હાથી હારું મણી આપી દીધી હતી તો સવારને
આપી જાવ તો લે. આપા માર ત્રણ દીખ્યામાં લોહી પીએ સાથે.
ઠીક હે, મારું લોહી પીવાનું.
હા, આ ત્રણ દીતા મને આ કઈ કામ નહોતું થવા દે,
શરદી દેખાવમાં કઈ ન હોય પણ હાવ ભેજો કામ ન કરે.
પણ તો ભેજો કામ ન કરે.
ઉધરા તો ઘોયરી, પણ આ શરદી છે ને હાવ આંખો બરે ને નાક બરે ને માથું ભારે ભારે લાગે ને.
હા, શરદી તો કોઈ ગમે નહીં. હા, મળી તા ત્રણ દીતા અહીં હું તે પાછો તો હોખ નહીં, નકર એ થાય કે હુવે જાય.
હા.
હમ. હા, તું હાટે ત્રણ દી તું ઓલું કરી મળી તા રામ બાજતો હતો, દવાખાને આવે દવાખાને આવે લે કિરાઈને ખબર નથી પડતી કે દવાખાને કઈ મને ખબર છે કે શરદીમાં કામ દવાખાને જાવું.
હમ હમ હાલો તો એ ઓરો આપણે વઘારીને નાખી દઈએ, નાખવો ને વઘારે નાખીએ.
હા.
તો જો આપણી છે ને મસ્ત કડાઈ છે, તો આમાં ઓરો વઘારવાનો છે. ટ્રેડિશનલ ઓરો બનાવવો હોય ને ત્યારે આ બકડકીમાં થાય. હાલો તો બધાય મસાલા છે ને મસ્ત સડે ગયા અને બીજા રેગ્યુલર મસાલા પણ બધાય એડ કરી દીધા. થોડી ખાંડ નાખી ને હેવ આપણે નાખી દઈએ ઓરો. ઓરો થાય મસ્ત લીલો લીલો એકદમ ભાજીને હે ને ડુંગળીના પાંદડા એકદમ લીલા હતા.
ઓરો વઘારે લીધો, ઘેર સા પાણી પીવરાવી દીધા. મામુ આવ્યા બેહવા ને હવે રામની સા દેવા. હું તો ના પાડતી હતી, માં કે દેતી આવીને. હું કે આ ઘડી ઘેર આવવાનો છે તો ટાણું થયું ને અહીંયા ફાઇનલી મસ્ત જાય છે પાણી દળતું દળતું. ઓરવણું ઘરનું ઘઉંનું, ઘરનું નહીં, ઘરનું જ કહેવાય, ઘરનું ને ઘઉંનું બે.
કેટલા મહિના પછી ભાગીએ એટલે બહુ ટાઈમ પડે.
હું એકલો જ, ઈ પણ પાછો એકલો.
હા, એકલો પણ ને પાછો તો ટેવ મુકાઈ ગઈ હોય ને કે કપા હું તો ત્યાં હું ત્યાં ઉપર આપી સાટતા.
એસે કોણ પીતા હે રે?
હાલો તો અટાણે હવો થવા આવ્યો ને કંઈક ખાઈ લઈએ, પછી બપોર પછી થોડા ઘણા પંપ એ છાંટવાના છે. તો ખાઈ પીએ આરામ કરે ને બધાય ઢોરની નીણ પૂરો કરે ને શિયાર વાગ્યા અટાણે.
હા હો, તૈયાર હોય.
તો પાછું અમારે કામ જે છે અધૂરું પૂરું કરી નાખીએ. દસ પંપ છાંટવાના છે એટલે એવું દસ પાંચ પાંચ પંપ ભાગમાં આવી છે.
હા, તારે નાખી બેન પાછા હતા.
હા, ને માં અહીંયા અટાણે થોડાક ઠામ ઉતા ઉકે નાખ્યા કે
એ હા, સાના પડ્યા હતા. આખરી પાછો સા કરવો છે.
શું કે તબિયત હવે?
આ તો હારું બહુ જ છે હો.
નકર તો શરદી ને ઉધરસ ને
હવે ઉધરસ શરદી ને આ તો સારું છે.
આજ પરિયાણ કરતા હતા જવાનું તો થોડીક રાહત થઈ ગઈ કે.
હા, તું તો કાલે ખિસકાતો હતો કે દવાખાને લેટ જાતી, પણ હવે છે ને શરદી છે ને એ તો ત્રણ ચાર દીનો માપ છે.
હા, એવું હોય તો પેરાસિટામોલ લઈ આવ્યો.
હા, લેવો ને આ.
હા, એક કે અડધી કે હાજી પીએ લેવાય.
હા, લે એ હા. એની જરૂર પડી તો પીએ લે.
તો હાલો એ જઈએ.
હા.
ને બાપાએ એક કલાક દોઢ કલાક મોટર બંધ કરી દીધી હતી, પાછી ચાલુ કરી અટાણે સાંજ સુધી જેટલા પીએ એટલું હાંકી લેવાનું છે. ઓલે બધા ધોરિયેથી કમ્પ્લીટ પીએ ગયું, એકાદો ક્યારો હે એ વાંથી લાઈન પાથરે ને વાં ધોરિયો હે ત્યાંથી પીએ એમ. હા, એકાદો ક્યારો હે પીવરાવવાનો. લીલાડાવાળા ધોરિયામાંથી જાય વા સામે. તો લીલાડાવાળો ધોરિયો કાંઈ આવી જાય, ત્યાંથી પછી જાય અહીં ત્રાહીયો. ને પછી બાપા ઊભા ના એક ધોરિયો હે, પછી એ ઓલે ખૂણેથી અહીં આવે પાણી, એટલે એ હાથી અહીં લાઈન નાખવાની છે ખૂણેથી. કેટલું ભેગું જોજે, ભારી ઉકેલ થાય હો, એટલું ભેગું. ના એ ત્યાંથી હે ને કાલે એમ કરતા હતા, પણ એમાં કાંઈક પી ગયા હે, એટલે ત્યાંથી થોડુંક મોર મોર હમું કરતું જવું છે. ઓરવણાના તો ક્યારે ઘડીકમાંથી ભરાય નહીં એટલે વાંધો ન આવે, એટલો ટાઈમ જડે જાય, બે પાંચ મિનિટ થાય ને તો ત્રણ ચાર ક્યાર અગાઉ અગાઉ હમું કરતા જાય એટલે હાલે. આ બધા તો કાલે જ તૈયાર કરી લીધા હતા.
પગ બપોરે ચાર્જિંગમાં મૂકી દીધો તો તો ફાઇનલી પાછો બપોર પછી મારો વારો આવે ગયો. મને આશા નહોતી કે મારો વારો આવી ગયો, પણ આવે ગયો. હજે ઘણાય દહક પગ છાંટવાના હે. જો કાલ સવારમાં એ પગ કમ્પ્લીટ હાલે ગયો હોત ને તો બપોર થાત ને તો સટાઈ ગયો, પણ એવું થયું, બીજું કામ કરવું. તો આ બેરલ હે ને વાલે જવાનું હે.
હા, એ સારું લે. તું ડબલું ને ડોલ લે લે, બેરલ દોડાવતી જા. આ ઓલું લાકડું લઈ લીજે,
હા, એ કઈ મજા નહીં આવે દોડવાની.
આમ નાખી દે. મજા કી નું આવે?
એ થઈને થોડું આવે,
અરે જો જાય આ છોકરા પેલા જાણી હું રમતું કરતા ઝીણકા ઉતા તે દુ બેરલી રમતા.
મજા કરે બધા.
હા, ફટા હું રમતું નથી કરતી, મારે હેઠે પુગાડવું.
હા, તું ઈ કરે. હાલો, તમે કામ કરે ને વેલેરા નહીં બી ના થઈ ગયા. વેલેરા નથી, આગળ ઘડીક પહેલાં જ આવ્યા ને.
હા હા
બાકી આટા નાથી ભીં દોવા ગઈ. બાપાને આગળ મોટર બંધ કરવાની છે. અહીં હાલે છે રોટલા,
મારે છે ને જો એ રોટલા હું કરી નાખા તો નાથી નાથીનું કામ કરી લઈ, હું મારું કામ બેઠા બેઠા કરી નાખા.
રોટલા કરી નાખે છે. હા,
જો રોટ રોટ બંધ એ હા આવે ને કાફી કર્યું,
આવે ને કાફી પી કા.
કાફી ને કોફી ને
કોફી કર્યું.
કાફી કરી બે કરી કા.
હા ને ખીચડી નાખી ઓર દીધી ને રોટ બેઠા હું રે
હમ
બાવન ને બદલે ત્રેપન થઈ જાય તો વાંધો નહીં.
હા
બસ એટલા ગાળામાં.
કુકરથી બે ગઈ હતી ખીચડી મુજ નતો ઓરતી, નાથી વાર જોવી પડે ને ઓલામાં ટોપડીમાં સડતી નથી ખીચડી.
હા. હમ
એક બીજા ટ્રાય કીધી તે એવું હું તો બે ગઈ કુકરથી
નાથી ઓરે કે તું ઓરમાં હોય તા નહીં, આ બધા ફાટે તો કે.
ન તોય મણી બીક લાગે તોય. હા હું એ બહુ ભ્યા લાઈટ ફાટવું ને એક જરી કોઈનો અસર.
થયો તો મળી ઘેર નહીં થાય કે કુકર પર જાણ નહીં લે.
તો એ આગળ મારે હે ને દૂધ દેવાઈ જવાનું હે, આગળ નાથી ભીં દોવે લઈને પછી જા ધોરીડાવના ખીલા ફેરવવાના હે. આ બેની તો બાંધી દીધી લાગે. હા, ધોરીડાને ફેરવવાના હે. ને હા, એ કલાક જો કેવું સીન આવે, કાંઈ ઘટે નહીં. કેમેરામાં એટલું બધું ન દેખાય.
હાલો, એ તારો જ વારો છે હો.
ને આ ભીની હા દોવે લીધી કઈ.
હા, ભીંની દોવા દીધી.
ઓય,
આગળ ઊભી થશે.
એ તો ખાતા શીખે ગઈ. હમ હમ એ તો કાથરો જ દેખાય તો.
બે ફેરા ગઈ ને બિસાડી ઊભી થાય. ઈ કે ઈ નહીં પીવાનું હોય તો બોલો ખાવાનું ખાવાનું એની હાલે બપોરે દૂધ એને હાલે.
હા
અટાણે દૂધનું ટાણું થાય ને તે અટાણે ન ખાય તો બિચારી ધીરે ધીરે ખાતા શીખે કે જો તમે કામ કાન માંડો સારી જ વાતું કરો. હાલો, ભેંસ દવાઈ ગઈ, એ દૂધ ખાંસ લઈ લઈએ. તમે તમારા ઢોરો બાંધ્યા ને મારા બાંધી દીધી.
હા, બસ બે હે.
હા, ત્રણ છે વાસળી આકોરા લઈ લીધે.